S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
ગાંધીનગરમાં વોટર એક્સ્પોનું આયોજન. વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગના સૌથી મોટા, વિશ્વસનીય અને સૌથી મોટા association Water Purification and Treatment Association of Gujarat વાપટેક ઓગણત્રીસ ફેબ્રુઆરીથી બે માર્ચ સુધી ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે દક્ષિણ એશિયાના સૌથી મોટા વોટર એક્સપો વેપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસની આઠ આઠમી એડિશન રજૂ કરી છે. આઠમી એડિશન એવા વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસમાં વોટર અને વેસ્ટ વોટર મેનેજમેન્ટ સેક્ટરમાં લેટેસ્ટ ટેકનોલોજી દર્શાવતી ભારત તથા આંતરરાષ્ટ્રીય સ્તરની અગ્રગણ્ય કંપનીઓ ભાગ લેશે. એક્સપો સમગ્ર ઉદ્યોગના લોકોને એકસાથે લાવવા અને બિઝનેસ ડેવલપમેન્ટ, નેટવર્ક શેરિંગ કરવા તથા નવીનતમ વોટર સોલ્યુશન શોધવા માટેની અનોખી તક પૂરી પાડશે.
વાપટેક એ પાણીના ક્ષેત્રે સંકળાયેલી મોર દેન ટ્વેલ્વ હંડ્રેડ કંપનીઝનું સ્થપાયેલું, Gujarat ની કંપનીઓનું સ્થપાયેલું એસોસિએશન છે, જેમાં અમે વોટર અને વેસ્ટ વોટરના પ્યોરિફિકેશનના ક્ષેત્રમાં અમે કામ કરીએ છીએ. આ એસોસિએશનની લગભગ આઠમું એક્સપો અમારે Gujarat માં અત્યારે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે તારીખ ઓગણત્રીસ ફેબ્રુઆરી, પહેલી અને બીજી માર્ચ, એ રીતે ત્રણ દિવસ માટે અમારો એક બહુ જ મોટો એક્સપો થવા જઈ રહ્યો છે, જેમાં મોર દેન દસથી સોરી બારથી પંદર હજાર વિઝિટર ઓલ ઓવર India અને વર્લ્ડથી એ લોકો આવી આવવાના છે, ઇન્વાઇટેડ છે. અને એ જ રીતે મોર દેન હંડ્રેડ એન્ડ સિક્સટીથી વધારે એક્ઝિબિટર, India અને બહારના એક્ઝિબિટરો આવવાના છે.
વોટર પ્યુરિફિકેશન અને ટ્રીટમેન્ટ ઉદ્યોગ માટે આ એક શ્રેષ્ઠ સ્થળ છે. ભારતમાં વિશાળ વોટર પ્યુરિફિકેશન અને વોટર ટ્રીટમેન્ટ સેક્ટરમાં પ્રવેશવા માંગતી કંપનીઓ માટે આ પરફેક્ટ ડેસ્ટિનેશન છે. ઉદ્યોગોની કેટલીક કંપનીઓ સહિત ભારત અને વિદેશના એકસો પચાસથી વધુ એક્ઝિબિટર વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસમાં ભાગ લઈ રહ્યા છે, જે લેટેસ્ટ ટેકનોલોજી બતાવવા, નિહાળવા માટેની તથા પોતાની બ્રાન્ડ વૈશ્વિક સ્તરે પ્રમોટ કરવાની અનોખી તક પૂરી પાડે છે. સમગ્ર દેશ વિદેશના બી ટુ બી મુલાકાતીઓ સહિત દસ હજારથી વધુ મુલાકાતીઓ આ એક્સપોની મુલાકાત લેશે. વાપટેકના વાઇસ પ્રેસિડેન્ટ ઋષભ સંઘવીએ જણાવ્યું કે વાપટેક એ ભારતમાં જ નહીં પરંતુ સમગ્ર દક્ષિણ એશિયામાં વોટર પ્યોરિફિકેશન ટ્રીટમેન્ટ ઉદ્યોગમાં સૌથી મહત્વની ઇવેન્ટ બની ગઈ છે. નેશનલ ઇવેન્ટને ગ્લોબલ ઇવેન્ટ બનાવી બનાવવામાં આવી છે. પ્રચંડ પ્રતિસાદ તથા રસને ધ્યાનમાં રાખતા અમે વિશ્વાસ છે કે વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસ વિશ્વભરમાં વોટર ઇન્ડસ્ટ્રીઝના કેલેન્ડરમાં સૌથી અપેક્ષિત એક્ઝિબિશન તરીકેની સ્થિતિએ પહોંચી જશે.
વોટર રિલેટેડ ટેકનોલોજી, જે પાણી પાણીના વન સ્ટોપ સોલ્યુશન છે, જે યુવી ટેકનોલોજી હોય કે આરઓ હોય, આયનાઇઝેશન હોય, જે પહેલાં આપણે વાત ચર્ચા કર્યા હતા, એ બધા સોલ્યુશન પ્રોવાઈડર્સ ત્યાં હશે. ને મેઇન ઉદ્દેશ્ય આ એક્સપોનો અમારો એ છે કે ના જસ્ટ ઇન્ડિયન માર્કેટ, પ્લસ આપણે કેમ Gujarat ને અને India ને ગ્લોબલ હબ બનાવી શકીએ વોટર પાણીના ફિલ્ટ્રેશનના ક્ષેત્રમાં. એટલે ખાસ એના માટેનો અમારો એક્સપોનો ઉદ્દેશ્ય છે કે જેમાં આ આ એક્સપો ઓર્ગેનાઇઝ અમે મેમ્બરો જ કરીએ છીએ ને અમારા બધા મેમ્બરો જ આને એવી રીતે પ્રમોટ કરે જેના લીધે આ એક્ઝિબિશનની અંદર વર્લ્ડ વાઇડથી બધા લોકો આવવાના છે ને કેવી રીતે India ને આપણે એક એક્સપોર્ટિંગ હબ બનાવીને, જે અત્યારે એક્સપોર્ટમાં મેજોરિટી હોલ્ડિંગ ચાઇના, તાઇવાન એ બધી કન્ટ્રીઓનું છે, ત્યાં કેવી રીતે આપણે ઇન્ડિયન કંપનીઓ એ એક્સપોર્ટની અંદર અમે નંબર વન થઈ જઈએ, જે અત્યારે ઓલરેડી ચાલુ છે. અને આ એક્સપોની અંદર ઘણા બધા ઇન્ટરનેશનલ પ્લેયર્સ વિઝિટ કરવાના છે.
Water treatment, water processing, domestic water purification, industrial and commercial R O, industrial and water waste treatment, exclusive treatment, sewage treatment, environment technology, pump અને accessory, pipes, filters, cartridges, water chiller અને કુલર, ડિસ્પેન્સર, કેમિકલ્સ અને પેકેજિંગ સાથે સંકળાયેલી કંપનીઓ વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસમાં ભાગ લેશે. વાપટેક વોટર એક્સપો બે હજાર ચોવીસમાં નાઇલ કેબિનેટ્સ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે અને પેન્કા ઓન્તાજ તથા બ્લુ શેલ દ્વારા સંચાલિત કરાયા છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news બુલેટિન. નમસ્કાર.